જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે સોમનાથ મંદિર, સોમનાથ મંદિરનો ઈતિહાસ અને સોમનાથ મંદિરને લઈને અમુક દંતકથાઓ તે વિશે વાત કરીશું. ગુજરાત રાજ્યમાં પ્રભાસ પાટણના સાગરકાંઠે સોમનાથ મહાદેવનું ઐતિહાસિક મંદિર દેશના મુગટ સમૂહ દીપૂત ઊભું છે. દેશમાં ભગવાન શિવના 12 પવિત્ર જ્યોતિર્લિંગ આવેલા છે. તેમાંનું પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ જ્યોતિર્લિંગ અહીં આવેલ છે. સોમનાથનો ઉલ્લેખ અતિ પ્રાચીન ઋગ્વેદમાં પણ થયો છે. મંદિરની ખ્યાતિથી લલચાઈને લૂંટ તથા ધર્માંતરણ કરવાને ઈરાદે આવેલા અનેક વિનાશકારી વિદેશી આક્રમણકારો સામે પણ આજે સોમનાથનું આ મંદિર અડીખમ રહ્યું છે. દંતકથા અનુસાર સોમ એટલે ચંદ્ર ભગવાને સોનાનું, રાવણે ચાંદીનું અને શ્રીકૃષ્ણએ લાકડાનું મંદિર બાંધ્યું હતું. ચંદ્રના 24 નક્ષત્રો સાથે તેમના લગ્ન થયા હતા, પણ તેમને બે રાણી પ્રિય હતી, માટે બીજી રાણીઓ તેનાથી દુઃખી થઈને તેના પિતા પાસે ગઈ. દક્ષ રાજાએ ચંદ્રને તેમની શક્તિ ક્ષીણ થવાનો શ્રાપ આપ્યો, ત્યારે તેણે આ ક્ષેત્રમાં શિવજીની મહામૃત્યુંજય મંત્રથી પૂજા કરી હતી. તે બાદ શિવજીની કૃપાથી 15 દિવસ અંજવાળિયું અને 15 દિવસ અંધારાનો ચંદ્ર થાય છે, માટે તેમણે અહીં ભગવાન શિવે તેમની જ્યોતિ સ્થાપિત કરી તે સોમનાથ નામથી જાણીતું થયું. સોમનાથનું પહેલું મંદિર 2000 વર્ષ પહેલાં અસ્તિત્વમાં આવ્યું હોવાનું કહેવાય છે. 649ની સાલમાં વલ્લભીના રાજા મૈત્રક પહેલાં મંદિરનો જીર્ણોદ્ધાર કરીને તેના સ્થાને બીજું મંદિર બનાવ્યું. 725ની સાલમાં સિંધના આરબ શાસક જુનાયદે તેની સેના લઈ મંદિર પર હુમલો કરી મંદિરનો નાશ કર્યો. પ્રતિહાર રાજા નાગભટ્ટ બીજાએ 815માં ત્રીજી વખત લાલ પથ્થર એટલે કે રેતિયા પથ્થર વાપરી મંદિરનું નિર્માણ કર્યું. 1026ની સાલમાં મહંમદ ગઝનીએ સોમનાથ મંદિરના કિંમતી ઝવેરાતો અને મિલકતને લૂંટ કરી હતી. લૂંટ કર્યા પછી મંદિરના યાત્રાઓની કતલ કરી અને મંદિરને સળગાવીને તેનો વિનાશ કર્યો. તેનો બદલો લેવા અણહિલ પાટણના રાજા ભીમદેવ સોલંકીએ સેના સાથે મોહમ્મદ ગઝની કચ્છના રણમાં દફન કરી દીધો અને સન 1026 સોમનાથના મંદિરનું નવનિર્માણ કરવાનું શરૂ કર્યું, જે સન 1042માં પૂર્ણ થયું. ત્યારબાદ ગુજરાતના નાથ એવા સિદ્ધરાજ જયસિંહના સમયમાં મંદિરની સમૃદ્ધિ સોળે કળાએ ખીલી ઉઠી. 1297ની સાલમાં જ્યારે દિલ્હી સલ્તનત અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ મલેક કાફોરે ગુજરાતનો કબજો કર્યો, ત્યારે ફરીથી એકવાર સોમનાથનો વિનાશ કરવામાં આવ્યો.
1394માં તેનો ફરીથી વિનાશ થયો. 1706ની સાલમાં મોગલ શાસક ઔરંગઝેબે ફરીથી આ મંદિર તોડી પાડ્યું. ફરીથી આ મંદિરને બનતા 3 સદીઓના વાણા વાય. પણ જ્યારે ભારતના લોખંડી પુરુષ તથા પહેલા નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે આઝાદી પછી જૂનાગઢનો પ્રવાસ કર્યો, ત્યારે તેમણે જૂનાગઢ પ્રવાસ અધૂરો લાગ્યો અને તેઓ સોમનાથ ગયા અને તેમની સાથે ગુજરાતના જ્યોતિર્ધર કનૈયાલાલ મુનશી, કેન્દ્રના બાંધકામના મંત્રી કાકા સાહેબ ગાડગીલ, જામ સાહેબ આવ્યા અને તેઓ દરિયા પાસે ગયા અને પાણીની અંજલિ લઈને મંદિરના પુનરોદ્ધારનો સંકલ્પ કર્યો. ત્યારે જામ સાહેબે ત્યારે રૂપિયા 1 લાખનું દાન આપ્યું. નવેમ્બર 13, 1947ના રોજ મંદિરનું પુનઃનિર્માણ કરવાની પ્રતિજ્ઞા કરી અને પાંચમા મંદિરના અવશેષોને દૂર કરી આજના સોમનાથ મંદિરની મૂળ જગ્યા પર છઠ્ઠી વખત તેનું નિર્માણ થયું. 1948માં સોલંકી શૈલીથી બાંધેલું આજનું સોમનાથ કૈલાસ મહામેરુ પ્રાસાદ મંદિર ગુજરાતના સોમપુરા કારીગરોની કલાનું અદ્ભુત પ્રદર્શન કરે છે. આ મંદિરની ઊંચાઈ 175 ફૂટની છે. શિખર પર કળશ અને ધ્વજ એ શિવ તત્વની અનુભૂતિ થાય છે. છેલ્લા 800 વર્ષમાં આ પ્રકારનું નિર્માણ થયું નથી. 1551માં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તકે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેથી 2000 વર્ષોથી શંકરની પૂજાની અતૂટ પરંપરા આ ક્ષેત્રમાં છે. નજીકમાં ઉત્તુંગ શિખર પર દ્રષ્ટિ રાખીને ઊભેલા સરદારની પ્રતિમા મૂકવામાં આવી છે. સાગર કિનારે આવેલા સંસ્કૃતમાં લખેલા શિલાલેખ પ્રમાણે મંદિર તથા પૃથ્વીના દક્ષિણ ધ્રુવની વચ્ચે ફક્ત સમુદ્ર જ આવેલો છે અને કોઈ જમીન નથી. અહીં જ બાજુમાં ભાલકા તીર્થ આવેલું છે, જ્યાંથી ભગવાન શ્રી કૃષ્ણ તેના નિજધામ ગયા હતા. અહીં તેમણે પારધી દ્વારા તેના પગમાં રહેલા પદને વીંધીને ઘાયલ કર્યા હતા. આ જ જગ્યાથી ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ શ્રી બલરામ પણ અહીંથી પાતાળ લોક ગયા હતા. અહીં પૂનમની રાત્રિએ મંદિરની ટોચ પર હોય છે તથા પૂનમને રાત્રિએ મંદિરની ટોચ પર હોય છે તથા દરરોજ સૂરજ રોજ તેમને પ્રકાશિત કરે છે, માટે આ ક્ષેત્રમાં હરિહરનું મિલન અદ્ભુત થાય છે. તો દોસ્તો, તમને મારી આ સોમનાથ મહાદેવના મંદિર વિશેનો ઇતિહાસ પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર
અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.